રવિ સિઝન માટે બનાસકાંઠા જિલ્લામાં 8000 મેટ્રિક ટન યુરિયા ખાતરની જરૂરિયાત સામે 3000 મેટ્રિક ટન ખાતર આવતા થોડે અંશે રાહત થઈ છે. હજુ 5000 મેટ્રિક ટન યુરિયા ખાતરની આવશ્યકતા હોય જથ્થો ફાળવવા માંગ પણ કરવામાં આવી છે. ખેડૂતો વહેલી સવારથી ખાતર માટે કતારોમાં ગોઠવાઈ રહ્યા છે. તેવામાં સરકારે યુરિયા ખાતર ભરેલી માલગાડી ડીસા રેક પોઈન્ટ પર ખાલી કરાવી તેની હજારો થેલીઓ પ્લેટફોર્મ પર ગોઠવી દેવાઈ છે. દિયોદર ખાતે ઠાકોર સમાજ કન્યા છાત્રાલયનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતનું આ પ્રથમ કન્યા છાત્રાલય કરોડોના ખર્ચે નિર્માણ પામ્યું છે. ઓગળનાથ મહંત 1008 બળદેવનાથના વરદ હસ્તે તેનું ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે દાસબાપુ, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ અને ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ સહિત અનેક રાજકીય તથા સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. વિજય મુહૂર્તમાં રિબિન કાપીને અને જય ઓગળનાથ તથા જય સદારામ બાપાના ગગનચુંબી નારાઓ સાથે છાત્રાલયને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. કોંગ્રેસની જન આક્રોશ યાત્રા બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પહોંચી હતી. આ યાત્રા અંતર્ગત મોટાસડાથી દાંતા સુધી ભવ્ય બાઇક રેલી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ અને નેતાઓ જોડાયા હતા. જલોત્રા ખાતે સભા પૂર્ણ કર્યા બાદ કોંગ્રેસના નેતાઓ દાંતા તાલુકાના મોટાસડા પહોંચ્યા હતા, જ્યાં તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બાઇક રેલી દાંતા પહોંચતા પણ કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા તેમનું ઉષ્માભર્યું સ્વાગત કરાયું હતું. રાજ્યમાં તાજેતરની આતંકી પ્રવૃત્તિઓ અને એટીએસ દ્વારા આતંકી મોડ્યુલના પર્દાફાશ બાદ પોલીસ વિભાગ સુરક્ષા વ્યવસ્થા મજબૂત કરવા સક્રિય બન્યું છે. આ અંતર્ગત વાવ થરાદ જિલ્લા પોલીસે ખાસ ઇન્ટેલિજન્સ અને વેરિફિકેશન ડ્રાઈવ શરૂ કરી છે. આ ડ્રાઈવ હેઠળ વાવ પોલીસ સ્ટેશનમાં રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓ, ગેરકાયદેસર હથિયાર તસ્કરી, નાર્કોટિક્સ હેરાફેરી, વિસ્ફોટકોના ગુનાઓ તેમજ ટીએડીએ, એમસીઓસીએ અને પોટા હેઠળ સંડોવાયેલા શંકાસ્પદ અને ગુનેગારોને બોલાવી તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. તેનો વિગતવાર ડેટાબેઝ અપડેટ કરવાની કામગીરી પણ ચાલી રહી છે. વાવ માર્કેટયાર્ડ ખાતે વાવ સુઈગામ તાલુકા માટે સહકારિતા સેલનું સંગઠન સંમેલન યોજાયું હતું. આ સંમેલન આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન અંતર્ગત ગુજરાત પ્રદેશના સહકારિતા સેલ દ્વારા આયોજિત કરાયું હતું, જેમાં પ્રદેશના સહકાર ક્ષેત્રના અગ્રણીઓ, સ્થાનિક ભાજપના નેતાઓ અને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.